નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ સવારે જે માર્કેટ યાર્ડ તળાજામાં. તો આગળ આપણે લાઈવ બજાર ભાવ બતાવીશું શાકભાજીના, કયા કયા ભાવ છે. ટમેટા, બટેટાથી લઈને રીંગણા, ભીંડો છે, શું ભાવ ગયા છે ઈ. અને જે વસ્તુ નવું આવશે પણ આપણે લઈ લઈશું. તો આજની તારીખ કહી દઈશું 27/7/2024 ને વાર છે શનિવાર. તો આગળ આપણે લાઈવ હરાજી પછી પહેલા કહી દઈશું. પહેલા આપણે જોઈએ તો આવા પક્ષીઓ છે, એની સંખ્યા વધારે હતી. અત્યારે હું યાર્ડમાં ઊભો છું. તો મતલબમાં આપણે પક્ષીઓની સંખ્યા વધારવી બહુ જરૂરી છે. અમુક પક્ષીઓ અત્યારે લુપ્ત થઈ ગયા છે, તો એની સંખ્યા વધારવી છે. ટાઈમે આપણે વરસાદ જોતો છે, તો એની માટે આપણે વૃક્ષ ઉગાડવા બહુ જરૂરી છે. વૃક્ષ વાવશું તો આવતા વર્ષે ચોમાસું ટાઈમે થશે, એવું મારું કેવું છે. એ વિશે તમને કઈ લાગતું તમે કોમેન્ટમાં લખી શકો છો. આ જૂની મતલબમાં શું કહેવાય આપણી પદ્ધતિ છે. પક્ષીઓની સંખ્યા વધશે તો આપણી પાકમાં રોગ જીવાત ઓછી આવશે. એ પણ બધા ઘણા લોકોને ખબર જ છે, જે અત્યારે 60થી 70 ઉંમર વાળા જે લોકો જોતા છે એને. તો વધારે આપણે કહેતા નથી, વૃક્ષ વાવવા જરૂરી છે. અને કોમેન્ટ લખવાનું રાખો, જેને વરસાદ હોય, જે જિલ્લામાંથી વીડિયો જોતા હોય. ઘણા લોકો લખે છે સુરત બાજુથી આવે છે, કોક નામ તો નથી ખબર આપણને, પણ ઘણા જે લોકો લખે છે એ લખે છે, બીજા લખવાનું રાખો, વધારે કહેતા નથી. મળશું આગળ લાઈવ હરાજી. મોરપીસ રીંગણા 13 રૂપિયાના કિલો. સરગવો 90 રૂપિયાનો કિલો, 90 રૂપિયા સરગવો. ભીંડો 40 રૂપિયાનો કિલો, 40 રૂપિયા ભીંડો, 40 રૂપિયા. મોરપીસ રીંગણા 13 રૂપિયાના કિલો, 13 રૂપિયા. 13 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
જયંતિભાઈ પાદરગઢ, 13 રૂપિયા.
13 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. 13 રૂપિયા મોરપીસ રીંગણા.
હાલો ભાઈ, આ ધીરુભાઈ કેટલી આવી ભાઈ?
13 રૂપિયા મોરપીસ રીંગણા.
બાપાઈ અંદર કેટલી છે ભાઈ ઝીણી? એક પડી, એક પડી, હાલો ભાઈ.
13 રૂપિયાના કિલો.
બોલો, 13 નાના, બોલો ભાઈ. હાલો, એક આ ભાઈ રોકડે ને.
મોરપીસ રીંગણા 13 રૂપિયાના કિલો.
200 બેન.
સફેદ ગોટા.
સફેદ ગોટા હો બેટા, તમારો ભાઈ.
અરવિંદ, સ્માઈલ આપી દે ભાઈને.
તમારે નીચે જઈ લખવાય નથી કાંઈક એકાદો રૂપિયા ઓછો.
સફેદ ગોટા 14 રૂપિયાના કિલો, 14 રૂપિયા સફેદ ગોટા. મોરપીસ રીંગણા. મોરપીસ રીંગણા.
વિશાલભાઈ રેલિયા.
12 રૂપિયાના કિલો.
હાલો, બીજી ના મૂકો, હું ગાડીએ મૂકતો હો ભાઈ.
લાવો, લાવો, તમે લાવો. ધીરુભાઈ ગોપનાથ.
12 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
કાકા બળવંતભાઈ ગોરખી.
12 રૂપિયા.
તમે ગોળા છે, જોકી નાખો. હાલો, બોલો ભાઈ, બોલતા રહેજો એટલે કામ પડે.
12 રૂપિયા.
હાલો, તમારે જોખમ. હાલો, નહીં આવે. આ નાખો બહાર. હાલો, કેટલી છે? બે જ છે. હાલ ભાઈ, નાખો 13 રૂપિયા.
આમાં હું
12 રૂપિયા.
લઈ લો એક લેવી. આમાં હું યુવરાજભાઈ?
ભાઈ, આ બે છે ને 13 રૂપિયા. નહીં, 12 રૂપિયા. તમે એક તમે લો, તમે એક લો. હાલો, કાઢો. હાલો ભાઈ, કોની છે ભાઈ રીંગણા?
12 રૂપિયાના કિલો મોરપીસ, 12 રૂપિયાના કિલો. 12 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 12 રૂપિયા.
હાલો ભાઈ, જોખો જે જે તમારે જોખો. નામ લખાવો. દીપકભાઈ માકડિયા. પેલા લખેલું છે, ધીમે ધીમે.
12 રૂપિયાના કિલો. 12 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
તમારી છે? શું નામ છે?
12 રૂપિયાના કિલો મોરપીસ, 12 રૂપિયા.
ઓળા કોના છે ભાઈ?
મોરપીસ રીંગણા 12 રૂપિયાના કિલો, 12 રૂપિયા, જેવા રીંગણા એવા ભાવ.
બીજું
12 રૂપિયા મોરપીસ રીંગણા,
ભાઈ, ખેડૂત નામ વ્યવસ્થિત લેતા રહેજો, મુદ્દા ગણતા આવજો.
12 રૂપિયા.
હાલો.
રેવા દે, રેવા દે.
ઓળાના રીંગણા
કિશોરભાઈની બે મૂકી
એક જ પડે હો આપડી.
ભાઈ, 32 500 ગુણ્યા 13, 35 500 ગુણ્યા 13,
3500.
13 રૂપિયાના કિલો, 13 રૂપિયા મોરપીસ રીંગણા,
35 500 ગુણ્યા 13,
13 રૂપિયાના કિલો, જેવા રીંગણા એવા ભાવ.
હાલે અજય.
રેખાબેન, હાલો રેખા. દીનાબેન બે. ભાઈ, છે ને રોકડામાં 13 રૂપિયા મોદામાં આવ્યા જાઓ.
કોની વાળા છે?
મોરપીસ રીંગણા
સવારના બધા ફરતા ફરો, ત્રણ જણા તો માંદા પડ્યા, બાટલા સડે.
12 રૂપિયાના કિલો, 12 રૂપિયા મોરપીસ રીંગણા, 12 રૂપિયા.
હા, લેતા હો ભાઈ અહીંયા એક.
હાલો, સ્પેશિયલ રીંગણા. આ રીંગણાના 13 રૂપિયા, 13 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 13 રૂપિયાના કિલો. ગલકાના ભાવ છે 15 થી 20, જેવા ગલકા એવા ભાવ, 15 થી 20, 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા ગલકા. માર્કેટમાં તુંબડી આવેલી છે, 15 થી 20 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 15 થી 20, 15 થી 20 રૂપિયા. મેથીની જોડી, જેવી મેથી એવા ભાવ, 8 રૂપિયાની જોડી, 8 રૂપિયાની જોડી, જેવી મેથી એવા ભાવ, 8 રૂપિયાની જોડી એક.
12 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, 12 રૂપિયા. જેવા રીંગણા એવા ભાવ. 12 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા 12 રૂપિયાના કિલો, 12 રૂપિયા. જેવા રીંગણા એવા ભાવ, 12 રૂપિયા. 12 રૂપિયાના કિલો, 12 રૂપિયા મોરપીસ રીંગણા.
શું નામ છે?
સફેદ ગોટા 14 રૂપિયાના કિલો.
કેટલા કિલો વજન છે?
14 રૂપિયા. સફેદ ગોટા 14 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા 12 રૂપિયાના કિલો મોરપીસ.
દેશી ધાણા હો, દેશી ધાણા.
60 રૂપિયાના કિલો દેશી ધાણા, 60 રૂપિયા દેશી કોથમરી. 60 રૂપિયાના કિલો. આ કોથમરી 50થી 60, જેવી કોથમરી એવા ભાવ. સૂકી ડુંગળી 30 રૂપિયાની કિલો, સૂકી ડુંગળી. આ મરચા 35 રૂપિયાના કિલો, 35 રૂપિયા. જેવા મરચા એવા ભાવ. આના શેડિયા મરચા 50 રૂપિયાના કિલો, 50 રૂપિયા.
આ ભોલર?
40 રૂપિયા.
ભોલર મરચા 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
એ 35 રૂપિયા.
આ મરચા 35 રૂપિયાના ભોલર.
એકો બેગમાં આવે.
ફુલેવર 60થી 70 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ફુલેવર 70 રૂપિયાનો કિલો. પાલકની જોડી 5થી 6 રૂપિયા, એક જોડીના 5થી 6 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 6 રૂપિયાની એક જોડી, 6 રૂપિયા પાલક. ટમેટા બજાર ભાવ દેશી 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા ટમેટા. જેવા ટમેટા એવા ભાવ, જેવી ક્વોલિટી. નવું આદુ બેંગ્લોર વેરાયટી 100 રૂપિયાનું કિલો. આદુ 100 રૂપિયા, 100 રૂપિયાનું કિલો. કોબી બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ, 35થી લઈને 40. 35 રૂપિયાની કિલો કોબી, 35. લીલી ડુંગળી માર્કેટમાં 40થી 50, જેવી ક્વોલિટી એવા ભાવ. લીલી ડુંગળી 40થી 50 રૂપિયા. ટિંડોરા 30 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. 30 રૂપિયાની કિલો ટિંડોરી. શેડિયા મરસું 35થી 40 રૂપિયા મરચાના, 35થી 40. લીંબુ બજાર ભાવ 40થી 50, જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ. લીંબુ. કોથમરી 50 રૂપિયાથી લઈને 70 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
લસણ, એમપી લસણ 150 રૂપિયાનું કિલો. લસણ 150 રૂપિયા. જેવું લસણ એવા ભાવ. ટમેટા 45 રૂપિયાના કિલો, જેવા ટમેટા એવા ભાવ.
અહીંયા લેટેસ્ટ છે, અહીંયા ઉતારો અહીંયા.
બેંગ્લોર વેરાયટી 45 રૂપિયાના કિલો, 45 ટમેટા. સુરણ 90 રૂપિયાનું કિલો. સુરણ 90 રૂપિયા, 90 રૂપિયાનું કિલો. લીંબુ 40થી 50 રૂપિયા લીંબુ બજાર ભાવ.
ભાવ આવશે.
જેવી ક્વોલિટી એવા ભાવ. દૂધી 7થી લઈને 12 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ દૂધી. આ ગુવારના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 40 રૂપિયા.